ઉપર પ્રતિબંધ કરી શકો, ના કોઈના પીવા ઉપર પ્રતિબંધ કરી શકો. તમે ઘરમાં બેસીને દારૂ પીવો, તમે કોઈ હોટલના રૂમમાં પીવો તો તમને કોઈ પકડી ના શકે. બીજી વસ્તુ, તમે ધમાલ કરો તો મુંબઈમાં કે બિહારમાં કે યુપીમાં કે મહારાષ્ટ્રમાં, ના ના, ત્યાં પણ તમે ના કરી શકો.
કે જ્યાં દારૂબંધી નથી,
ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરો, બરાબર છે, પરંતુ રૂમમાં બેસીને શાંતિથી પીવો તો હું નથી માનતો કે તમને પકડી.
તો આવનારી કોઈ સરકાર હશે તો તમે એવું ઈચ્છો કે એ દારૂબંધી હટાવે એવી સરકાર આવે?
આવનારી સરકારની આ જ સરકાર હટાવશે.
આ જ સરકાર હટાવશે.
વિધિન 3 2 વર્ષ જોઈ લો, આ અત્યારનું બાય ઇલેક્શન પતે પછી જોઈ લો. આમ તો સૌથી પહેલા સરકારનો નિર્ણય હતો કે આપણે કેવડિયા કોલોનીથી ચાલુ કરવું, પણ સરદારની પ્રતિમા નડી ગઈ એ લોકોને, એટલે ત્યાં ના ચાલુ કરી અને ગિફ્ટ સિટીમાં ચાલુ.
તો જ્યારે દારૂબંધી હટી જશે તમે એની ઉજવણી કઈ રીતે કરશો?
દારૂબંધીની ઉજવણી હોય જ નહીં મારી દ્રષ્ટિએ તો. અત્યારે બી દારૂબંધી ક્યાંય ગુજરાતમાં લાગુ નથી, લોકો રોજ ઉજવણી કરે જ છે.
પણ ના, પણ જ્યારે કાયદેસર થઈ જશે ત્યારે શું કરશો તમે?
કાયદેસર થાય, કાયદેસર થાય ત્યારે એ માત્ર એક મહિના પ્રત્યેની ઉજવણી હશે, પછી નોર્મલ થઈ જશે.
ક્યાં વાત!
એક મહિનો હોય ને કે લોકો એમના કામ ધંધા બધું છોડીને ઉજવણી કરવા માટે લાઈન લગાડવા માટે, અને એ તો કોરોના પછી બી થયું હતું, અત્યારે બી થાય છે, બધે થાય છે. એ.